સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટરને લઈને લોકોમાં આક્રોશ જોવા મળ્યો. પીજીવીસીએલ દ્વારા સુરેન્દ્રનગરમાં ઘેર ઘેર સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી ત્યારે સુરેન્દ્રનગરના લોકોમાં રોષ જોવા મળ્યો. Story report by Minhaj Malik, Surendranagar.
નમસ્કાર મિત્રો, કમલેશ કોટેચાના જય હિન્દ. ફરી પાછી વીજ કંપનીઓને વીજ ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાડી દેવાની ચૂલ ઉપડી છે. એટલે વીજ કંપનીના કર્મચારીઓ વીજ ગ્રાહકોને ત્યાં જાય છે અને સ્માર્ટ મીટર લગાવી દેવા માટે વાત કરે છે, પ્રલોભનો આપે છે, સમજાવે છે. વીજ કર્મચારી વીજ ગ્રાહકોને સ્માર્ટ મીટર માટે શું સમજાવે છે એની થોડી આપણે વાત વિસ્તારથી કરી લઈએ. વીજ કર્મચારી વીજ ગ્રાહકને એવું સમજાવે છે કે આ સ્માર્ટ મીટર નથી, આ ડિજિટલ મીટર છે. સ્માર્ટ મીટરમાં જે પ્રીપેડવાળી સિસ્ટમ હતી આમાં પ્રીપેડવાળી સિસ્ટમ નથી. આ ડિજિટલ મીટર જો તમે લગાવો તો તમારા ઘરમાં કોઈ વીજ ફોલ્ટ હોય તો એ દેખાડે અને એના કારણે તમારો વીજ પ્રવાહનો દુર્વ્યય થતો હોય તો એ રોકી શકાય. આવી વાત વીજ કંપનીના કર્મચારી વીજ ગ્રાહકને સમજાવે છે. આ સમજાવટના કારણે બહુ ઓછા માત્રામાં વીજ ગ્રાહકો સ્માર્ટ મીટર સ્વીકારે છે, ડિજિટલ મીટર સ્વીકારે છે. બાકી મોટા ભાગના લોકો તો આમ છતાં આ મીટર અમારે નથી જોઈતું એવી વાત કરી વીજ કર્મચારીઓને ત્યાંથી રવાના કરી દે છે. હવે વીજ કર્મચારીઓ જે કહે છે એમાં સત્યતા કેટલી છે એની થોડી ચર્ચા કરી લઈએ. વીજ કંપનીના કર્મચારીઓ એવું કહે છે કે આ સ્માર્ટ મીટર નથી, એ આ ડિજિટલ મીટર છે, આમાં પ્રીપેડવાળી સ્કીમ નથી. તો હું વીજ ગ્રાહકોને સ્પષ્ટ જણાવવા માંગુ છું કે આ એ જ મીટર છે. આમાંથી માત્ર પ્રીપેડવાળી જે ચીપ હતી એ ચીપ દૂર કરવામાં આવી છે. વીજ કંપનીઓ જ્યારે ઈચ્છે ત્યારે ફરી વખત પ્રીપેડવાળી ચીપ લગાડી શકે છે અને ગ્રાહકોને પ્રીપેડવાળું સ્માર્ટ મીટર લગાવવા મજબૂર કરી શકે છે. મુદ્દો નંબર એક. હવે વીજ કંપનીઓને લોકોને ત્યાં સ્માર્ટ મીટર લગાડી જ દેવું છે એવો દુરાગ્રહ શું કામ? કે જ્યારે વીજ કંપનીના કર્મચારીઓ એમ કહે છે કે તમારું જૂનું મીટર અને આ સ્માર્ટ મીટર એક જ સરખા છે, આમ છતાં વીજ કર્મચારીઓને આટલો મોટો દુરાગ્રહ શું કામ છે એની થોડી માહિતી હું વીજ ગ્રાહકોને આપવા માંગુ છું. આ સ્માર્ટ મીટર છે એ સ્માર્ટ મીટર અને સાદા મીટર કે જે આપણે અત્યારે વાપરીએ છીએ એમાં ફેર શું?
આપણું જે સાદું મીટર છે એ ચોવીસ કલાકમાં કેટલા યુનિટ વપરાણું એ સ્પષ્ટ દેખાડે. દાખલા તરીકે એક સાદું મીટર ચોવીસ કલાકમાં ચોવીસ યુનિટ વાપરે તો સાદું મીટર દેખાડે કે ચોવીસ કલાકમાં ચોવીસ યુનિટ વપરાણું. જ્યારે આ સ્માર્ટ મીટર કયા કલાકમાં કેટલા યુનિટ, એટલે કે સવારે છ થી બાર, બારથી છ અને છ થી છ, એટલે કે કલાકો વાઇઝ યુનિટ કેટલા વપરાણા એ દેખાડે. વીજ કંપનીઓએ આવનાર સમયમાં પીક અવરના વીજ પ્રવાહના ભાવો અલગ અલગ વીજ ગ્રાહકો પાસેથી વસૂલવા છે, એટલા માટે તમારે ત્યાં વીજ ગ્રાહકને ત્યાં આ સ્માર્ટ મીટર હોવું અતિ આવશ્યક છે. તો જ વીજ કંપની વીજ ગ્રાહકો પાસેથી અલગ અલગ વીજ દર વસૂલી શકે. પીક અવરના અલગ, પીક અવર ન હોય એના અલગ. આ પ્રકારના વીજ દરોના ભાવ નક્કી કરવા માટે વીજ કંપની આ સ્માર્ટ મીટર આપણે ત્યાં લગાડી દેવા કટિબદ્ધ થઈ છે. આ બધું કરવામાં ભાજપના ચારે ચાર હાથ વીજ કંપનીઓ ઉપર છે એવી સ્પષ્ટ વાત છે.